तो बात करिए वडोदरा तो वडोदरा शहर की पोदार वर्ल्ड स्कूल आई विवाद में जहाँ विद्यार्थी लोगो वगर न स्कूल ड्रेस पहरिया था तेरे स्वेटर पर लोगो न हो उतार मैनेजमेंट विद्यार्थी ने टीसी आप धमकी आप तेरे बाड़कों वाली ओ, स्कूल पर पहुंचा था ज्या वाली मंडल आगे वी में रजूआत कर भी। एक भी इश्यू नहीं है यहाँ पे हमारे पेरेंट्स को जो भी जो भी सॉल्व करने के लिए तत्पर है हम करेंगे और हमारी ड्यूटी भी वही है हमारे पेरेंट्स हमारे लिए सर्वोच्च है और पेरेंट्स को कुछ भी प्रॉब्लम हो तो हम हमेशा करेंगे आज नहीं कल नहीं हमेशा करेंगे और कोई हमको इसके लिए किसी की जरूरत ही नहीं है बीच में आने की हमारे पेरेंट्स के लिए हम हमेशा तत्पर है वो तो सब तो मुझे अभी अभी पेरेंट्स ने भी शायद आपको क्लैरिटी हाँ। दे दी है, कि है? तो, का और, नहीं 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 मेरा मेरा एटीट्यूड हमेशा मेरे पेरेंट्स के साथ अच्छा ही होता है और मैं उसके लिए ही बैठी हूँ मैं दस साल से इंस्टीट्यूट में हूँ अगर मेरा एटीट्यूड खराब होता तो मैं आज यहाँ नहीं हूँ देखो सब सॉल्व हो गया है चलो, चलो। और हमारे पेरेंट्स की तकलीफ हम जानते हैं हम हमारे पेरेंट्स के लिए हमेशा खड़े रहेंगे आज भी कभी वो पेरेंट्स जो है उनके लिए भी खड़े होंगे क्योंकि तो वो बच्चे हमारे है। है। हमारे लिए हमारे बच्चे प्यारे हैं और इसके अलावा मैं कुछ नहीं बोलना okay, चाहती हूँ थैंक यू सो मच थैंक यू एवरी फिजिकल टीचर जो था बाड़को तूफान करता हे पांच छोकर बाजू पर का वाली ने एवं लगे कि मार ने आ रीते કારણે સાથે આ પ્રમાણે થયું છે આચાર્ય વાત થઈ થઈ ડિસ્કશન થોડી જશે પણ બંની વચ્ચે સમાધાન છે चारा लो लोगो नहीं એટલે હેરાન કરે એવાળી એવું ના એવું કોઈ મનનો નથી સવારે 8:45 મને કોલ આયા કે આપકે ઇસ બચ્ચો કો હમ ટીસી દે રહે હે આપ લેકે ચલે જાઓ કલ હમારા મેરી વાઇફ ઓર મેમ કે બીચ મે હીટેડ આર્ગ્યુમેન્ટ હુઆ થા ઉસકો લેકે ઉનહોને બોલા આપને સ્કૂલ ભેજ દિયા અભી ક્યાં હો ઓર લેકે જાઓ ફિર ઉસકે બાદ મેને મીડિયા કે કુછ લોગો સે કોન્ટેક્ટ કિયા ઓર 1 ઘંટે બાદ મેમ કા વાપસ સે કોલ આયા બોલે કે આપ યહાં આવો ઓર બાત કરો સો વી આર રીલી સ્કેર્ડ મે કામ પે થા મુજે કાફી ફોન આયા ઉસ બીચ और मैं लगा कि मेरे बच्चों को टीसी सी निकालना है अभी मिड टर्म में वो कहाँ जाएंगे पढ़ने बट जब मैं यहाँ आया तो उन आई थिंक शायद मीडिया हो या जो भी हो उन्होंने बहुत अच्छे से बात किया और वो बोल रहे हैं कि हम आपकी बात को सुनेंगे एंड इस मैटर को यहाँ फिनिश करते हैं और मेरे बच्चे यहाँ स्कूल में पढ़ सकते हैं जो कि सुबह मुझे बोला जा रहा था कि आपका टी सी रेडी है आप लेके जाओ સમસ્યા સાહેબ એટલી છે કે બે ત્રણ દિવસ પહેલા અમાર મારા ફર્સ્ટ ડી માં જે આયંસ સિંહ ભણે છે બરાબર એને પી ટીચર એમના ક્લાસમાંથી કાઢી મુક્યા આઠ સ્ટુડન્ટને અને એનું રીઝન ખાલી એટલું જ હતું કે એના યુનિફોર્મની જે પેન્ટ છે એની ઉપર એનો પોદાર સ્કૂલનો લોગો નઈ હતો ફક્ત એ એક જ રીઝન હતો બાકી મારા છોકરા હોયે કોઈ દિવસ સ્કૂલ માં કોઈ વસ્તુ નું અમારે એ નથી અમારે 4 થી 5 ઇશ્યુ થયા હતા જે ત્યારે વિન્ટર ને સીઝન માંแจકેટ માટે થયા હતા જે મે તેમનું એમનું વિન્ટરแจકેટ અમે અહીંયા સ્કૂલ માંથી નતું ખરીદ્યું તો મારા છોકરાએ જે પ્લેન બ્લુแจકેટ પહેરીને આતો ત્યારે એનો સ્વેટર એแจકેટ કડાઈને એને પૂરો ઠંડી માં રાખ્યો તો ત્યારે અમારે સ્કૂલ સાથે થોડું એ થયું તો મારા હસબંડે ત્યારે પણ ડીઓ ને એ કર્યો તો સ્કૂલ માં એ કર્યો તો પછી એમની કોઓર્ડિનેટર નો પછીથી મેસેજ ભી આતો અને જેવો મે વિડિયો મોબાઈલ માં જોયું YouTube પર કે ગવર્નમેન્ટનો એ છે એટલે મેં તરત અમારા પેરેન્ટ્સ ગ્રુપમાં મૂક્યો એટલે પછી અમે બધા પેરેન્ટ્સ અંદર અંદર વાત કરી કે સારું થયું આપણે પછી ગયા આ બધું કરવાથી તો એ લોકોને ત્યારથી જરાક થોડુંયો હતું કે એમનું જે કઈ ટાર્ગેટ હશે વિન્ટર જેકેટનું સેલિંગનું એ અમારા લીધે થઈને નહીં થઈ એટલે એમણે એવું કીધું કે તમે નેગેટિવિટી સ્પ્રેડ કરો છો હવે મારી આ ઈચ્છા છે કે તમે કોઈ પણ પેરેન્ટ્સને બોલાવો અને પૂછો કે મેં એમને કયો નેગેટિવ મેસેજ પાસ કર્યો મારે મારા છોકરાઓને બેઓને અહીંયા ભણાવવા મોકલવા છે હું કોઈ નેગેટિવ મેસેજ પાસ કરું મને જે જેને લેવું એટલે મેં કોઈ દિવસ કોઈને કીધું જ નથી કે તમે